પરમગુરુ આવીને હાથ પકડશે ત્યારે બહુ રોતું હોય ને એ બાળકને તો માતા પિતા ભાઈ બેન મોટા હોય ને બધા પકડે, એને લઈ લે, ખોળામાં લઈ લે. એવું ક્યારે રોયા આપણે? મારા કરતા હાટું, મારા પોતાના આમ દુઃખ પડે ને ઘરમાંથી પૈસા વયા જાય, કોઈને માંદું પડી જાય, કઈ પગ દુખવા મળે તો ભેક મોટો ભેકડો મૂકી. અમારા કાઠિયાવાડી કે ભેકડો એટલે આ 2 3 4 ઘર સુધી સંભળાય, ભેકડો તાણીને રોવે.
ભેકડો તાણી રોવે.
એવો ભેકડો બધા સંસાર માટે મૂકીએ, એવું રોઈ રુદન કરીએ, પણ કર્તા માટે ક્યારે રુદન કર્યું? કાલવે જઈશું, વાહેવાળા રોશે થોડીક વાર હો, પછી કોઈ યાદ નથી કરતું. કેટલા વયા ગયા. હાલો બોલો, આઠમી પેઢી કઈ છે તમારી? કોઈને ખબર જ નથી. આપણી આ પાંચમી આગળ પેઢી આવશે ને એને ખબર નહીં દાદી માન બાપાને કોણ હતા ને વયા ગયા. એટલા સમયનો આ નેહ અને સ્નેહ છે, કોઈ લાંબુ યાદ કરતું નથી, કોઈ નહીં. તે કલ મર જાના ક્યું ઝંઝટ કરે, બધા જ મરી જાય છે. એટલે કીધું તું નથી મરવા વાળો, તું શ્વાસને જીવાડે છો, તું શ્વાસથી નથી જીવતો એટલું યાદ રાખજે. જો તું શ્વાસથી જીવે તો મરી જઈશ, તું શ્વાસને જીવાડે છો એ તને ખબર પડી જશે કે શ્વાસ મારાથી જીવે છે તો પરમગુરુ તને મળશે. આ બે વસ્તુ છે.